આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આજે કાર્યભાર સંભાળતા પહેલા દિલ્હી રાષ્ટ્રીય પોલીસ સ્મારક વીરગતિ પામેલા પોલીસ કર્મચારીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વિદેશ મંત્રી એસ જયશંકર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડા, નાણામંત્રી નિર્મલા સીતારમણ સહિત અન્ય મંત્રીઓએ પણ આજે પોતાનો કાર્યભાર સંભાળી લીધો છે. અશ્વિની વૈષ્ણવે આજે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયનો કાર્યભાર સંભાળ્યો છે. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણીમાં ચૂંટાયેલા ધારાસભ્યોએ આજે વિધાનસભામાં શપથ ગ્રહણ કર્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પાંચેય ધારાસભ્યોને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્ય મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત ધારાસભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને આજે District Heatwave Action Task Force બેઠકનું આયોજન ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ટાસ્ક ફોર્સનું માળખું, કામગીરી, સિઝન દરમિયાન તાપમાનની સ્થિતિ, ટાસ્ક ફોર્સ દ્વારા લેવાયેલા પગલાઓ અને વિભાગ વાઇઝ એક્શન પ્લાન વિશે સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ અધિકારીઓ પાસેથી સોંપવામાં આવેલી જવાબદારીનો એક્શન ટેકન રિપોર્ટ માંગીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તમામ સભ્યોને લોકજાગૃતિના મહત્તમ પ્રયત્નો હાથ ધરવા, સંલગ્ન કચેરીઓને સચેત રાખીને જરૂરી તમામ કાર્યવાહી કરવા જણાવ્યું હતું. એશિયાનો સૌથી મોટો ટિમ્બર ઉદ્યોગ ગાંધીધામ સંકુલમાં ધમધમી રહ્યો છે અને મોટી સંખ્યામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી પણ આપી રહ્યો છે, ત્યારે કંડલાના ટિમ્બર ઉદ્યોગમાં યુરોપિયન દેશના જૂથ સાથે જોડાયેલા ઇસ્ટોનિયા અને ભારત વચ્ચે પાઇન વુડના વેપારમાં વૃદ્ધિ આવે તે સંદર્ભે ઇસ્ટોનિયાના પ્રતિનિધિમંડળે કંડલા ટિમ્બર એસોસિએશન ખાતે પાઇન એકમોની મુલાકાત લીધી હતી. ઉદ્યોગકારો સાથે યોજાયેલી બેઠકમાં ભારત સ્થિત રાજદૂત દ્વારા ભારત અને ઇસ્ટોનિયાના દ્વિપક્ષીય સંબંધો વિશે માહિતી અપાઈ હતી. આ પ્રસંગે ભારત સાથેના નિકાસમાં નોંધપાત્ર વધારો થયો હોવાનું પણ જણાવાયું હતું. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ મોહન પટેલે જિલ્લામાં ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સ શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં છ લલિત કલાઓ, ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર, શિલ્પ, સ્થાપત્ય અને એ સિવાયના પણ કલામય વિષયોના અભ્યાસક્રમ શરૂ કરાશે. આ પ્રકારની પહેલથી કચ્છના વિદ્યાર્થીઓને કળા અભ્યાસક્રમો માટે કચ્છ બહાર જવું પડતું હતું તેમાં રાહત મળશે. આવતા સત્રથી ચાલુ થતા આ બધા જ કલામય કોર્સની વિશેષ વિગતો માટે સંકલ્પ વૈષ્ણવ, કચ્છ યુનિવર્સિટી, મોબાઈલ નંબર નવ આઠ સાત નવ એક બે આઠ એક એક એકનો સંપર્ક કરવા જણાવાયું છે.
અબડાસા તાલુકાના પિંગલેશ્વર અને કડુલી વચ્ચે દરિયાકાંઠેથી બિનવારસુ હાલતમાં ચોખાના બાચકામાંથી નશીલા પદાર્થના દસ પેકેટ મળી આવ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત પાંચ કરોડથી ઉપર થવા જાય છે. કોઠારા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે તપાસ કાર્યવાહી કરાઈ હતી. જિલ્લામાં આકરી ગરમી વચ્ચે પ્રી મોન્સૂન ગતિવિધિ વેગીલી બની રહી છે. જિલ્લાના વાતાવરણમાં સતત બીજા દિવસે પલટો આવવા સાથે ભચાઉ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની ધોધમાર ઝડી વરસી હતી. અંજારના નવા ગામમાં વૃક્ષ ધરાશાયી થતાં નીચે એક માલવાહક ટેમ્પો દબાઈ ગયો હતો, તો ભચાઉ ખાતે ગઈ સાંજે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ધૂળની ડમરી ઉડાડતો પવન ફૂંકાયા બાદ વરસાદનું જોરદાર ઝાપટું પડતા રસ્તા પરથી જોશભેર પાણી વહી નીકળ્યા હતા. આ ઉપરાંત મોરગઢ, કરમરિયા, મોટી ચિરઈ, શિકરા સહિતના ગામોમાં પણ ભારે ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી બાજુ ભુજના મોખાણા તેમજ અંજારના કોટડા, ચાંદરાણી સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી હતી. જિલ્લામાં પ્રખર લૂ અને તાપથી લોકો અકળાઈ રહ્યા છે. મધ્યાહનથી મોડી સાંજ સુધી લૂ વર્ષાથી જનજીવન પ્રભાવિત થયું છે. પૂર્વ કચ્છના અંજાર ગાંધીધામ પંથકના મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહ્યું હતું, તો જિલ્લા મથક ભુજ ખાતે મહત્તમ ઉષ્ણતામાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં ભેજના ઊંચા પ્રમાણ સાથે તાપમાન યથાવત રહેવાની આગાહી કરાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.